Hello guys, आज हम जा रहे हैं वागड़ी गांव में, जहाँ पे रामदेव पीर का मंदिर आया है। આ આવ્યું છે એસપી રાઠોડ ફાર્મ. આ મારા ભાઈબંધનું ફાર્મ, બહુ મોટું ફાર્મ હોય રી. જો આ બંગલો યુવાનો, જો ભાઈ સકો કમ્પ્લીટ રસ્તો. આટલે એક કિલોમીટર છે અમે વાગડી મંદિર. આ વાગડી ગામમાં આવી ગયા આપણે. જો આટલે એક બીજું મંદિર આવશે. જો આ મંદિર અહીંયા ગામમાં માતાજી નાગનેશ્વરી માતાજીનું મંદિર છે. એના વચ્ચે સીધા સીધા જો એટલે ડેમ આવે કન આગળ, એ રસ્તો ડેમ ઉપર જાય. અને એ વાગડી મંદિરમાં રસ્તો જાય. આ જમ્પ કૂદ્યા આપણી. એ એમ આપણી વાગડી મંદિરના અંદર એન્ટ્રી મારીએ છીએ. એ વળી ગયા આપણે આટલે. એટલે વળો એટલે બીજો રસ્તો આવે ને આગળથી આપણે વળી જઈએ એમ. એ વળી ગયા આપણે. જો આમ આ વળ્યા. મેં બાઇક લઈને બે ભાઈ બની ગયા હતા અમે, હું ને એક બીજો ભાઈ હતો. આ જુઓ ભાઈ, આ નેજા લગાવે છે કે બધા. જો નેજા જુઓ ખાલી, આ બીજા નેજા. આ મંદિર એક વખત આવો ખાલી, મજા આવી જાય. મંદિર મસ્ત ખાલી બનાવ્યું છે, નવું મંદિર બને છે બીજું. આ જુઓ, હવે પબ્લિક બહુ આવે છે બીજના દાડા. જો આ રામાપીરની મંદિર, આ ગાદી હ મહારાજની બેહવા માટેની. જો આ મંદિર બને નવું, બહુ મોટું મંદિર બને છે આ. કરોડો રૂપિયા ખર્ચ આવ્યો છે આ મંદિર બનાવવામાં.
જુઓ ખાલી મંદિર, ત્રણ મંદિર બને છે, ત્રણ ભાગ. એ આ નેચર, આ મંદિર છે ને એનું વધારે નેચર લઈ ગયા ફોટામાં બધું. જો આ પેલી મેરી હોમી નદી દેખાય. આ જો મહાદેવનું મંદિર, નેનું શિવલિંગ. જો આ નેજા કેટલા બધા જો ખાલી. એ આ રામાદેવ રામદેવપીરનું મંદિર આવ્યું. આ જો મંદિર, અમે જ્યાં એટલે તાળું મારેલું હતું, કેમ કે અમે સવારે ગયા હતા કે તે તાળું મારેલું હતું. જો દર્શન કરી લ્યો ભાઈ રામાપીરનો. જુઓ ખાલી દર્શન કરી લે ભાઈ, બોલો જય રામાપીર.